હવે આ લાપડા ચાર નો ભજીયા લેવા મેલ્યો છે, શિખર ચાર આવશે. એક તો ટાઈમ જાયરો છે ને ખડ વધી જાયરું છે. શિખર ચના દોડે વાતું કરવા બેહી ગયો છે, કઈ ખબર નહીં પડતી. લાંબડાને મેલવો જ નથી મારે છે. હેલા તો આવા છે, ખાલી એક દના ભજીયા લઈને આવા છે. ચાય ના મેલું ચાય.
શેતર શેડ્યો તો મારો ભલે રે શેડ્યો, મારી તમાકુ શેડવી નહોતી. આમાંથી તો લેણા ભરવાના છે, તમાકુ શેડે ચે મેળા આવશે?
એ તું તે મારા દિલનો ધબકારો, દિલનો ધબકારો, તમાકુમાં કામ કરવા આવજે. હવે લાંબડો ચા રહ્યો શિખર. એક તો
હા ભાઈ આયો ભાઈ, ચીડ તા જમ ચીડ ખપો લઈને આવ્યો ભાઈ.
ભજીયા ચા
ભળદિયા હોવા જ જોઈએ ને, તારી જમાના કોઈ ભળદિયા જ રાખતું નહીં.
તો આ શું લઈને આવ્યો?
આ ખપો
લે તું ભજીયા જેવો છે હાવ,
તો તેમ જ લઈને આવ્યો, ભળદિયા દેવો તો
પણ તને ભજીયા લાવવાનું નતું કીધું.
ભળદિયા હોવા તો જોઈએ ને તારી જ્યાં.
એટલે આ તો બે માણસને લાવ, એક બીજા માણસને લાવ્યો તો આ ભજીયો થઈ જવાનું હતું તમારે બે.
તો તમને શું કરવાના?
એટલે એટલે હું ભજીયો બનું એમ.
હા તો હું એ ભળદિયા ને તું એ ભળદિયા આવશે.
એટલે પણ તું વગાડીશ હમણાં કાળ મોટા તેમાં.
લ્યો
એક તો તને શું કામે મેલું છું, તું શું હતું હતું કરીને આવે છે?
ભળદિયા મળવા તો જોવે ને, ભળદિયા હતા જ નહીં.
તું છે એક તો લાવડો મગજ છે આવડું, ખાલી આવડું કટકો હાવ આવડું.
લ્યો નસ કરું, લ્યો કરો પર એકલા.
હવે તાણે જ હું ચડે હેડ તાણે હવે
તો પછી એક તો કામ કરાવું છું, ઉપર કેવું છે?
તો વાત કરે, ખબર નહીં પડતી. ભજીયા લેવા તને તો મેલ્યો એટલે ભજીયા દેવા હાવ કર્યા પર આવે અમન તો તે મગજ છે કૂતરા ખાઈ ગયા છે.
હવે કૂતરા મગજ ખાઈ ગયા છે.
તારે તો મગજ સાટી ગયા છે હાવ કૂતરા. સાન માન કામ કરે હવે.
હા
એટલે હું દેખાશું કે નહીં દેખાતો?
અલ્યા હુર ચડી ગયું તો હુર બરા પાસ આવી બાજુ બરે
એટલે તું તમાકુ કાઢીશ પ્રી હમણાં તું બધા કાઢી પ્રી, કાઢી પ્રી તમાકુ.
લતી ગાડી ઘસીને આજુ ઘસીને વગર કટ મારી દો ખાલી.
માતાના તમાકુ નીકળે તો ફોટા પથરો છોડો તને.
એમ થોડા છોડવા જ્યું એ મજા આવી ગયો ધોડાવાની.
તારા બાનો હા હને નીકળી ગયો હોય.
હા નીકળ્યો તો ચા ઓછી પીતા હોય તો
ઈ તો સા તો પી પડે, વાત કરે ઘંટિયાન સા વગર ના ચાલે હો.
અમે ચા ના પીએ, અમે તો
તો શું પીવે તું?
ચા દૂધ કોફી.
હે ઓય ભેંસું છે ને તબેલો, એટલે તને હું દૂધ પાઉં કોફી બનાવીને પાઉં.
હું આમ રહો આમ.
અહીં જેમ રહેવું એમ રે, પણ કામ રાગે દે રાગે કાળા કૂતરા.
હા ભાઈબાન, વાત કહું, આપણે પેલા કાંતાજી નું ઘર કઈ બાજુ છે?
હા બોલો ને યાર. ઓલા હા માં ખેતરમાં કામ કરે તો કાહતો ભાઈ.
ઓલા કામ કરે નહીં?
હા એ રાત.
હારો, thank you thank you, તમારો ખૂબ ખૂબ આભાર.
હા હા બરાબર.
લે અરે હપ્તા વાળા છે કોણ છે? કાહતા દીરું પૂછતા હતા. અરે હપ્તો ભરતા નથી, પોસ મહિનાથી લગભગ તો સો ટકા ઈ કેવા જવું પડશે મારે.
અરે લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી, દોસ્તી નામે સમગાધા
લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી, તેના મેં સમગાધા એવી.
એટલે કાંતા બા,
એવી ભાઈ.
લે હપ્તા વાળા આયા છે, ઈ રોડે ઉભા.
ચિયા આપતા વાળા?
હું હબળી ગયો, આયો ગાય ગા દોડીને આવ્યો હોય.
એટલે મારું નામ લેતા હતા.
હું તમારું જ વળી.
એટલે આઈફોન બાઈફોન લાવ્યો છે શું લ્યા?
નાતરામાં આઈફોન લીધા છે.
તો આલ્યા તારી આ તો ઓલી લોન વાળા છે તો તો
તમને કીધું તું કે હપ્તા ભરો, બૈરાન હોટલમાં લઈ જાય, હાડલા નથડિયું જા તો ફરવા લઈ જા, કરી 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 હપ્તા ભર્યા જ નહીં.
એ માર કાળજાન કટકન નામ ના લીધો હશે.
તો એ આવેલા બે કાળદાના કટકા
બે હતા ત્રણ હતા ચાર હતા તો તને ચેવી રીત ખબર મોતી?
બી બી
હપ્તા વાળા બે દો એકલા આવે તો એટલે મારે, મને ખબર છે,
ઈ વાત હાચી. એમ તો આપણે ચેવા છે ખબર છે ને, ગમે એને કૂટી લાખા.
ગમે ને ભમાવો. ઉઈ તો આ હવે હપ્તા ભરવા લેવા આવે શું કરવાનું છે?
હું શું કહું, હપ્તા વાળાને તો હું પહોંચી વળીશ બરોબર.
હા હા એવું એમ.
તું એક કામ કર, તું જાતો રે ખેતરમાં લેબડો પાડવા.
હા હા બરોબર.
અને હું શું કહું, તું છે ને હમાસર લઈને આવે ભલે, પણ હવે એના પગે પાછો જાતો રહ્યો.
હા હા
મારો બેટો હમાસર એવા લઈને આવે, શું કરવું મારે? હપ્તા વાળાને તો પહોંચી વળીશ, પાછો રિવીસમાં જ આવે. હપ્તા વાળા આવે ના આવે, મારે શું તેડવાથી મતલબ. ભલે કે આવે હપ્તા વાળા, આવા દે આવા દે, પહોંચી વળું. મજા મારા ખેતરમાં છેડું અહીંયા ચા હોરા એડો શેઢો નથી આલ્યો, ઓલો ઓલો એવડો મોટો.
એટલે માર ભાઈ અમે ત્યાં જાતા નહીં, તમારે અહીંયા આયા છે.
અમારી અહીંયા શું સોલાવા આયા છો?
અમે બેંકમાંથી આયા છે, બેંકમાંથી.
બેંકમાં આયા હોય પૈસા ગણો, મારું શું કામ છે?
એટલે અમે ઓલરેડી પૈસા જ ગણતા હતા, પણ તમે પેલી સાડા સાત લાખ
હા એ મારે કોઈ હારી હાડા હાથી છે જ નહીં.
એમ નથી કેતો કાકા, તમે પેલી સાડા સાત લાખની લોન કરી કે ને એમાંથી કે હપ્તો નહીં ભરો ને એટલે હપ્તો લેવા આયા છો.
હા હું માતા આઈ લ્યા, ફલાની માતા આઈ ભાઈ.
હે એટલે પણ આઈ ચા આઈ તું?
એટલે હું માતા આઈ, તમે હપ્તો લેવા ચમાયા લ્યા.
એટલે તું માતા આવી હોય તો હપ્તો ભરને પણ.
હું માતા આઈ લ્યા ભાઈ, ખમા ખમા ખમા, તમે હપ્તો લેવા ખોટા આયા ભાઈ.
યા તારી, એટલે હેમાં હું શું કઉ છું, તું ચી માતા આવી?
હા હું ફલાણી આઈ.
હા તો હપ્તો ભરને, તો હપ્તો ભરને.
હા
તો ભરવા પડે ને.
હપ્તો શું લેવા લેવા લ્યા તમે શું લેવા આયા?
હે હું શું કહું, તું માતા આવી હોય તો પૈસા મેં લેડ તાર હવે
હા પૈસા માતા જોડે ચાશે.
તો.
અલ્યા તમે જતા રહો પાછા, ના કે તમે મરી જાશો લ્યા.
એટલે પણ મારા ભાઈ એમ તો હપ્તો લેવા આયા છે, અમે ક્યાં તાળા જોડાવા આયા છે?
અલ્યા પાછા જતા રહો, હાચું કહું છું.
એટલે આ હે હું શું કહું, હે આપણે લોન લેવા આયા હતા તો મારા બેટા ધોણવા મળ્યો હવે.
હે હું શું કહું, આ નાટક કરે છે.
હે એટલે પણ આ તો ધોણ આવા નાટક ના કરે, મને મારી બેટી બીક લાગે છે.
હા નાટક કરે, નાટક નાટક.
હા હું ફલાણી આવી લ્યા.
એ બેંક વાળો, હું શું કઉ છું, બોલો.
હા હા કોને?
તારી ખરાબ બપોરના જતા રહો અહીંથી, લે મરી જાશો કઉ છું. હા તો કઉ છું.
પણ એમ હું શું કહું, આ ખરા બપોર નહીં, સવારના નવ જ વાગ્યા છે.
હા હે હે મુલ્યા ફલાણી માતા તમે તમે મારું માનતા નથી લ્યા.
હા હે હું શું કહું, આ આ નાટક
નાટક નાટક નાટક
હે
છે ખાસું ધોણે છે.
નાટક જ છે.
હે હે હું શું કહું,
ઓય
હે કશું કેવું નથી મારે, કશું સાંભળવું નહીં, જતા રહો લે અહીંથી. એટલે હા તો કઉ છું જતા રહો અહીંથી.
અરે પણ માતા આવે, હું આ શું કેવા ખરપડી ઉપાડે?
એટલે આ માતા તો ધારે તો આખી પૃથ્વી ઉપર. હે હે હું માતા લે.
એટલે પણ અરે
હે લે જતા રહો અહીંથી. હે વાહ ભાઈ વાહ, દાતા રે જબરો આઈડિયા લાયો હો. કાહતા ત્યાં તો ભોડા દાતા. એટલે હપ્તા વાળા આવે કે હપ્તાના બાપ આવે, મને ચે કોઈ નહીં પડી, ગમે વાત કાઢો.
ઉપર એટલે ફોન આવ્યો, ફોન સાહેબ નો ફોન આવ્યો ઉપરથી.
ઉપાડ ઉપાડ ઉપાડ.
હાલો સાહેબ.
શું કર્યું હપ્તાનું?
એટલે સાહેબ હપ્તો ઓલરેડી લેવા જ જાશે, પણ હવે થોડોક પ્રોબ્લેમ થઈ ગયો છે એમાં.
આપણે કઈ લેવા દેવા નહીં, તમે હપ્તો લઈને આવો.
એટલે પણ સાહેબ મારી વાત સાંભળો તમે.
હા બોલો.
હું શું કહું, તમે માતાજી માનો છો?
હે હા માનું ને યાર, હું બહુ માનું.
માતાજીને માનો છો? તો એમાં એવું હતું કે અમે હપ્તો લેવા જા ને તે ગરદણી ધોણવા મળ્યો કે હે હે હું તો ફલાણી માતા, હવે અમારે શું કરવાનું સાહેબ?
હા હા તો હું ફલાણો ધોણું છું.
હે એટલે તો સાહેબ અમે શું કરો હવે?
હોવે તો હું આવું
ના ના સાહેબ તમારે તકલીફ નથી લેવી, અમે બે છે ને બે ભાઈ હેન્ડલ કરી નાખશે સાહેબ. એમ તો અમે કઈ નથી કઈ જેવા તેવા.
તો એક કામ કરો, પાછા શાંતિથી મને આવો.
હા હા સાહેબ એવું કરો.
એ હા.
હા હા હે લ્યા હું શું કહું સાહેબ, તો કે હપ્તો લીધા વગર પાસે ના આવતા,
હા હા, તો હવે આપણે પાછું જવું પડશે.
પણ આ તો લટર પટર દોડ દોડ કરે છે, હવે આપણે શું કરવાનું? એ હું શું કરું?
હા
હા હું જો જોઈ દેખાડો, હવે કામ કરવા લાગ્યો સીધો.
ઓય ઓય કામ કરે હારો.
હા હવે જાય, હવે પ્રેમથી મનાવો.
હા હા, Ready ready ready.
હા રેડી હમણાં પાછું પાછું.
મારો દોસ્ત બકરી બોલાવે, અલ્યા બકરી આવે બકરી આવે જે આવે એ, પણ મારો દોસ્ત ખપ્પો હાકે છે, હે મારો દોસ્ત તમાકુ છેડે છે, હેડ લોણ વાળા લીટ બોલાવતા જા, હેડ મારો દોસ્ત બકરી, હેડ મો ફલાણી આઈ.
કાકા કાકા
હે ખમા ખમા ભાઈ પાછા આયા, તમે મરી જવાના લ્યા.
એટલે હું શું કહું છું,
હેડ મો ફલાણી આઈ લ્યા.
એટલે માતાજી હું શું કહું છું કે અમે લોન નથી લેવા આયા, અમે લોન લેવા નથી આયા, અમે પગે લાગવા આયા તમને.
હા હે તો પગ પકડ્યો મારો, તું જો હું ફલાણી આવી લ્યા, પગ મેલ મારો હેઠો, મારો પગ પકડ્યો, મને પાડતો કરવાની કોશિશ કરી તે.
એટલે પણ પગ એટલે પગ ને હે હું શું કહું છું, તમે ઘડીક શાંત થઈ જાશો.
હા ના એમને એમ ના વળા લ્યા ફલાણી.
પણ હું શું કહું છું કાકા, માતાજી અમે લોન લેવા નથી આયા, અમે તો ખાલી પૂછવા આયા છે.
હા હા તો શું પૂછવા આયા?
હું એમ કેતો તો ના ના એવું નથી.
એટલે તમારે બાયડી કઈ વળજ્યું છે? એટલે હું ગાડિયાલો બાડીને ગમે હું ભૂત હોય કાઢી નાખું લે હું હે.
એટલે પણ હું શું કહું છું, મારી વાત તો સાંભળો તમે.
હા હા ભાઈ, તમાકુ ભાગે, તમાકુ ભાગો લ્યા તમે મારી.
હું શું કહું છું, એટલે પણ માતા મારી બેટી જબરી હો, તમાકુ ભાજી તો માતાજીને ખબર પડી ગઈ.
ભલા માતા તો ભેત હોહરું ભાળે, ધારે તો તમારા લેઘા હોહરું ભાળે, ગુડો દેખાય લ્યા, ગુડો દેખાય ગુડો.
હે, ઈ તો શું છે ખબર છે, આ બે હજાર પચીસ ની પેટર્ન છે એટલે દેખાય છે હો માતાજી.
હે હજી છે નાતરા બે હજાર પચીસ આવ્યું.
હવે બસ એક મહિનો બાકી છે, એક મહિનો બાકી છે.
હે ઓવે. હા તો એક મહિના પછી કહેવાય કે બે હજાર પચીસ.
આ તો એક મહિનામાં તમે લોન ને ભરો ને એટલે
લોણ ચાથી આવી બસમાં, હા લોણ ખોટી આવી જા.
એટલે હું શું કહેતો હતો માતાજી, મારી વાત સાંભળો તમે, તમે ઘડીક બંધ થઈ જાઓ, તમે શાંત થઈ જાઓ, મારી વાત સાંભળો.
હા હા
હું શું કહું છું ખબર તમને, આપણે લોન એ નથી ભરવી કે કઈ નથી ભરવી, ઉપરથી તમને સાડા સાત લાખ રૂપિયા બીજા મળશે. એટલે પણ હું શું કહું છું એ હે એટલે તમે ચી માતા ધોણો?
એ કોણે સુધી થોડું સાડા સાત હાલતા હોય. હા એટલે હું ફલાણી ધોણું લ્યા, ફલાણી હોય ફલાણી ધોણું ભાઈ.
મારું મગજ જાય છે હવે, મારું મગજ જાય છે.
હે તો પાછું લાવ્યું તો દાંત હોય પાછું લાવ્યું.
તે પાવડો એટલે પકડ ને મને મને પકડ ને હમણાં.
અલ્યા કઈ દેજે લે કે થોડા દાડા ચીરી લાસી જ ઉભે ઉભો હુએ હુએ.
અલ્યા પણ હું શું કહું છું, આમ જ મારી વાત સાંભળ.
હા,
એટલે આપણે આવા ડફોડામાં નથી પડવું, આપણે નોકરી તો બીજી એ કરશે ને, જો આવું બધું દુઃખ હોય ને તો આપણે પછી આખી જિંદગી જતી રહેશે તોય પૂરું નહીં થાય.
ઈ વાત હાચી.
રેડી, આપણે આવી લોન બોન નથી લેવા રે, એને આપણે ઘરે એ એક કામ કર, આનો ભાઈ છે કે ને એના ભાઈ કન જાય, એનો ભાઈ માન છે આપણી વાત.
હા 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 હા, ઈ વાત હાચી.
રેડી?
હા, રેડી.
અલ્યા હું બે નાળી બંદૂક છું, થોડા દાડા ભડાકો કરું લ્યા હુએ.
પણ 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 અમને અલ્યા પણ
હા હા લ્યા બે નાળી બંદૂક છું લ્યા, હું થોડા દાડા ભડાકો કરું લ્યા હુએ.
અલ્યા પણ અલ્યા પણ ચમડા તું હમણાં.
લ્યા થોડા દાડા ભડાકો કરું ભડાકો કરું ભડાકો નાહી ગયા મારા બેટા મારા. વળી શિખર પાછા શું સોલાવા આયા તો કામ નથી કરવા જતા, મને હકનું કામ કરવા જાય તો સારી વાત છે. મારો દોસ્ત બકરી બોલાવે, હે બકરી બોલાવે ને બોકડો બોલાવે.